નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અહીં આજે અમે તમને વર્ષ 2024ના માર્ચ મહિનાનું રાશિફળ જણાવવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. તમામ રાશિના લોકો માટે આ વર્ષનો માર્ચ મહિનો કેવો રહેશે, કઈ રાશિના જાતકો માટે આ મહિનો શુભ રહેશે અને કોના માટે મુશ્કેલી ભર્યો રહેશે, આ સમગ્ર માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, સૌપ્રથમ તમને મેષ રાશિનું રાશિફળ જણાવવાના છીએ. મેષ રાશિવાળા માટે આ મહિને વિજાતીય વ્યક્તિની મદદથી આર્થિક લાભ મળી શકે છે. નાણાકીય સ્થિરતા માટે નવી તકો પણ મળી શકે છે. વારસા કે પૈતૃક સંપત્તિને લઈને ઘરમાં ચર્ચા થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે કેટલીક ગેરસમજ અને મતભેદ થઈ શકે છે. નમ્રતા અને સકારાત્મક વાતચીત દ્વારા મામલો ઉકેલી શકાશે અને વૈવાહિક જીવનમાં સુધારો થશે અને તમે તમારા જીવનસાથી સાથે થોડો સમય પસાર કરશો. વિવાહિત જીવનમાં તમે એકબીજાની નજીક આવશો. માતા સાથેની વાતચીત દલીલોમાં ફેરવાઈ શકે છે, તેથી શાંત રહો. મહિનાની શરૂઆતમાં તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે અને બીજા ભાગમાં એવરેજ રહેશે. તમારી એનર્જી હાઈ રહેશે. મહિનાના મધ્યમાં તમે તમારા જીવનસાથી સાથે જરૂરી વાતચીત કરી શકો છો અને તમારા સંબંધને સુધારવા નવા ડાયમેન્શન બનાવી શકો છો. મિત્રો, હવે તમને વૃષભ રાશિના લોકોનું રાશિફળ જણાવવાના છીએ. તમારા બોસ અને સિનિયર સાથે સારી વાતચીત કરવાથી ભવિષ્યમાં તમારા સંબંધો સારા બનશે અને કરિયરમાં પણ ફાયદાકારક રહેશે. તમારી કાર્યક્ષમતા અને મહેનતની સિનિયર દ્વારા પ્રશંસા કરવામાં આવશે. તમારા શત્રુઓ અને પ્રતિસ્પર્ધીઓ ખોટા આરોપો અથવા અફવાઓ ફેલાવવાનો પ્રયાસ કરી શકે છે, તેથી સાવચેત રહો. મહિનાના અંતમાં તમારા સિનિયર્સ અને બોસ તમારા કામથી ખુશ થશે. જો કે તમારી કાર્યક્ષમતા અંગે હજુ પણ કેટલીક સમસ્યાઓ રહેશે. સફળતા મેળવવા માટે વધારે પ્રયત્નો કરવા પડી શકે છે. તમે શરૂ કરેલા નવા સાહસ પર ધ્યાન આપો. આર્થિક રીતે તમે સંયુક્ત સંસાધનો અને રોકાણો અંગે તમારા પરિવાર સાથે કોઈ વ્યવહારો કરી શકો છો. અગાઉ કરેલું રોકાણ નફાકારક બનશે અને સારું વળતર આપશે. થોડા સમય માટે તમારા સાસરિયાઓ સાથે દૂરી આવી શકે છે. તેમની સાથે સકારાત્મક વાતચીત કરો, કારણ કે તેમની સાથેના ખરાબ સંબંધો તમારા વૈવાહિક જીવનમાં પણ સમસ્યાઓ લાવશે. તમે કમિટેડ સંબંધમાં અને મેચ્યોર વ્યક્તિ સાથે રહેવાની લાગણી અનુભવશો. મિત્રો, હવે મિથુન રાશિના રાશિફળ વિશે વાત કરવાના છીએ. તમને આવકનો બીજો સોર્સ મળશે. તમારા સહકર્મીઓ તમારા પ્રોબ્લેમ સોલ્વિંગ અને ઇમ્પ્લિમેન્ટિંગ પ્લાન્સથી પ્રેરિત થશે. મહિનાના અંતમાં તમારા બિઝનેસ પાર્ટનર સાથે મતભેદોનો થઈ શકે છે, જે બિઝનેસના નફાની સાથે ગ્રાહકોને પણ અસર કરી શકે છે. તમારા અંગત જીવનમાં વૈવાહિક મતભેદ રહેશે. વિવાહિત જીવનમાં પણ ગેરસમજ થશે. મહિનાની શરૂઆતમાં વિવાદના કારણે નકારાત્મકતા વધી શકે છે. મહિનાની મધ્યમાં સંબંધોમાં ખુલ્લા મનથી અને પ્રામાણિક વાતચીત કરવાની તમારી ઈચ્છા વધશે.
સંબંધોમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ વિશે વાત કરવા અને સારા ઉકેલો શોધવા માટે આ સારો સમય છે. સારી વાતચીત તમારી બોન્ડને મજબૂત કરશે. મહિનાના અંતે તમે સમાધાન કરી શકશો નહીં અને વધારે પ્રતિક્રિયા આપશો. વિવાહિત જીવનમાં થોડા સમય માટે પરસ્પર અંતર આવી શકે છે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. એનર્જીમાં વધઘટ થશે. મિત્રો, હવે કર્ક રાશિફળ વિશે વાત કરવાના છીએ. તમારા વિરોધીઓ નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે અને ચિંતા ઊભી કરી શકે છે. જો કે તમે તેને પહોંચી વળશો. કાનૂની મામલાની સુનાવણી તમારા પક્ષમાં થઈ શકે છે. મહિનાની શરૂઆતથી વૈવાહિક જીવન સારું રહેશે અને તમે તમારા પાર્ટનર સાથે સારો સમય પસાર કરશો. અવિવાહિત લોકો મિત્ર અથવા નજીકના સંબંધીની મદદથી કોઈ નવી વ્યક્તિને મળી શકે છે. અનેક રોમેન્ટિક ક્ષણો સાથે સારી ડેટ્સનો આનંદ માણશો. મહિનાના મધ્યમાં બિનજરૂરી ખર્ચ થવાથી કપલ્સને મુશ્કેલી થશે. તમારા ઈગો ટકરાઈ શકે છે અને તમે ઓથોરેટિવ અભિગમ અપનાવશો. તમારે નમ્રતા અને શાંતિની જાળવવી પડશે. કપલ્સ વચ્ચે નિકટતા અને સંબંધો ખૂબ સારા રહેશે. વ્યસ્ત રૂટીનના કારણે તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બગડી શકે છે. સારા ડાયટ દ્વારા સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપી શકો છો. એનર્જી લેવલ એવરેજથી ઉપર રહેશે. મિત્રો, અહીં હવે તમને સિંહ રાશિના રાશિફળ વિશે વાત કરવાના છીએ. નોકરિયાત લોકો પગાર વધારાની માંગ કરી શકે છે. લાઈફસ્ટાઈલ બદલવાથી આ મહિને ખર્ચ વધશે. તમે નવી હોબી શોધી શકો છો અને નવા ક્રિએટિવ અને આર્ટિસ્ટિક પ્રોજેક્ટ્સમાં સામેલ થઈ શકો છો. તમારા જીવનસાથી અથવા સંબંધ સાથી સાથે કેટલીક સુખદ ક્ષણોનો અનુભવ કરશો. મહિનાની શરૂઆતમાં ટૂંકી રોમેન્ટિક ટ્રીપ પણ થઈ શકે છે. કપલ્સ ઘરમાં ક્વોલિટી ટાઈમ પસાર કરતી વખતે કેટલીક અનૌપચારિક ચર્ચાઓ કરી શકે છે, જેથી સમસ્યા થઈ શકે છે. બેબી પ્લાન કરતા કપલ્સને આ મહિને સારા સમાચાર મળી શકે છે અથવા તેમના પરિવારને વધારવાના પ્લાનિંગ અંગે વાતચીત થઈ શકે છે. સિંગલ લોકો એવી કોઈ વ્યક્તિને મળી શકશે કે જેની સાથે તેઓ તેમની રુચિઓ શેર કરી શકે અને લાઈફ વિશે સારી વાતચીત કરી શકે. તમારું બોન્ડ મજબૂત બનશે. સેક્સ્યુઅલ એનર્જી વધુ હશે અને તમે સંબંધમાં નવા ભાવનાત્મક અને શારીરિક પરિમાણોને શોધવાનો પ્રયાસ કરી શકો છો. વૈવાહિક જીવનમાં સુખમય રહેશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે અને એનર્જી લેવલ મધ્યમ રહેશે. મિત્રો, હવે તમને કન્યા રાશિના રાશિફળ વિશે વાત કરવાના છીએ. ઓફિસના સહકર્મીઓ સાથે સોશિયલ બનશો અને સમાન વિચારોવાળા લોકોની સાથે રહેવાનો આનંદ માણશો. ડેવલપમેન્ટ અને કોલાબરેશન માટે તમારા ઇન્ટરેસ્ટ, હોબી માટેના નવા વિચારો વિશે વાત કરશો. તમારી સ્ટ્રેટેજી સાથે વધુ ડિપ્લોમેટિક બનશો અને ગ્રાહકોને વધુ સારી રીતે હેન્ડલ કરી શકો છો.
ઓફિસમાં નકારાત્મકતા અને ખરાબ વાતાવરણ દૂર થશે અને સકારાત્મક સુધારો થશે. ભૂતકાળમાં કરેલા પ્રયત્નોની પ્રશંસા થશે અને તમારું સન્માન થશે. જીવનસાથી સાથેના સંબંધો પ્રેમ અને સમજદારીથી ભરપૂર રહેશે. ઘરમાં જીવનસાથી સાથે ક્વોલિટી ટાઈમ પસાર કરશો. કપલ્સ બોન્ડને મજબૂત કરવા અને આનંદ માણવા એડવેન્ચર એક્ટિવિટીમાં જોડાશે. તમે જેની સાથે રિલેશનશિપમાં છો તેનો પરિચય તમારા માતાપિતા સાથે કરાવી શકો છો. કપલ્સના સંબંધો થોડા સારા રહેશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. એનર્જી હાઈ રહેશે. મિત્રો, હવે તુલા રાશિના રાશિફળ વિશે વાત કરવાના છીએ. એકથી વધુ કામ કરવા કે પ્રોજેક્ટ્સ પર ધ્યાન આપવા માટે આ મહિનો યોગ્ય નથી. ઓફિસમાં ટાર્ગેટ પૂરો કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો. નોકરી કરતા લોકો પર વર્કલોડ રહેવાથી તેઓ ખૂબ વ્યસ્ત રહેશે. તમારી આસપાસના વાતાવરણ અને લોકો પાસેથી શીખો. શક્ય તેટલું નેટવર્ક કરો અને તમારા સર્કલને વધારો. કોન્ટ્રાક્ટ અને ફોર્મલ એગ્રીમેન્ટ સાઇન કરવા માટે યોગ્ય સમય છે. પ્રોફેશનલ કે પર્સનલ લાઈફમાં કોઈની સાથે વ્યવહાર કરતી વખતે આદર્શ સ્વર પર ધ્યાન કેન્દ્રિત કરો. અંગત જીવનમાં પ્રેમ અને રોમાન્સ જોવા મળશે. દંપતી વચ્ચે કોમ્યુનિકેશન ગેપ દૂર થશે અને વાતચીત દ્વારા તમારું બોન્ડ મજબૂત બનશે. વિવાહિત કપલ્સ વચ્ચે ખાસ અને પ્રેમભરી ક્ષણો આવશે. મહિનાના મધ્યમાં વાતચીતના અભાવને કારણે કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે. જો કે સકારાત્મક વાતચીતથી બધું ઉકેલાઈ જશે અને તમારા સંબંધો વધુ મજબૂત બનશે. મિત્રો, હવે તમને વૃશ્ચિક રાશિના રાશિફળ વિશે વાત કરવાના છીએ. તમારું કાર્ય જીવન સામાન્ય રહેશે. બોસ અને સિનિયર્સ સાથેના સંબંધો સુધરશે. તમારો બિઝનેસ વિસ્તૃત થશે. બિઝનેસમાં હરીફો તમારી સાથે સ્પર્ધા નહીં કરી શકે. સખત મહેનત અને કમિટમેન્ટ સાથે અવરોધો વચ્ચે પણ કામ કરી શકશો અને તમામ નવા સાહસોમાં સફળ થશો. તમે આવકના અન્ય વૈકલ્પિક સ્ત્રોત શોધવાના પ્રયાસ કરશો. વિદ્યાર્થીઓ કોઈપણ મુશ્કેલી વગર માસિક પરીક્ષાઓ, મોક ટેસ્ટ અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સારું પ્રદર્શન કરી શકશે. વૈવાહિક સુખનો અનુભવ કરશો. સિંગલ લોકો કોઈ સામાજિક કાર્યક્રમમાં તેમના સંભવિત પાર્ટનરને મળી શકે છે અને તેની સાથે ભાવનાત્મક જરૂરિયાતો શેર કરી શકે છે. તમારા જીવનસાથી માટે વધુ આકર્ષક બનશો અને તમને સરપ્રાઇઝ પણ મળી શકે છે. સાસરિયાઓ સાથેના સંબંધો તમારા લગ્ન જીવનને વધુ સારું અને સુખી બનાવશે. મહિનાના અંતમાં તમારા જીવનસાથી અથવા પ્રેમી સાથે ટૂંકી ટ્રીપ થશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય એવરેજ રહેશે. મિત્રો, અહીં હવે તમને ધન રાશિના રાશિફળ જણાવવાના છીએ. આ મહિનામાં કોઈને પૈસા ઉધાર ન આપો અને જો ઉધાર આપ્યા હોય તો તમારા પૈસા સુરક્ષિત કરવાનો પ્રયાસ કરો. જીવનસાથી સાથે કેટલીક ઉગ્ર વિવાદ થઈ શકે છે, પરંતુ વાતચીત અને સમજણ બોન્ડને મજબૂત બનાવશે. સિંગલ લોકો આસપાસના લોકોને આકર્ષિત કરશે. તમે વિજાતીય વ્યક્તિની નજીક જઈ શકો છો. તમારા રહસ્યોને એવી કોઈ વ્યક્તિ સમક્ષ જાહેર કરી શકો છો જે તેનો ઉપયોગ તમારી વિરુદ્ધ કરી શકે છે, તેથી સાવચેત રહો.
કપલ્સ પણ નજીક આવશે અને એકબીજાને સારી રીતે સમજશે. તમારા ભૂતકાળ વિશે વાત કરવા માટે તૈયાર રહેશો. તમને કોઈ શાંતિથી સાંભળે તેવા વ્યક્તિની જરૂર રહેશે. મન શાંત ન રહેવાથી બેચેની થઈ શકે છે. જુદા જુદા વિચારો તમને પરેશાન કરી શકે છે, તેથી આરામ કરો. યુગલો વચ્ચે નિકટતા ઓછી રહેશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. એનર્જી હાઈ રહેશે. મિત્રો, હવે તમને મકર રાશિના રાશિફળ વિશે વાત કરવાના છીએ. ખર્ચાઓ વધવાથી તમને મુશ્કેલી થશે અને તમારી બચત પર પણ અસર થશે. વૈવાહિક સમસ્યાઓ માનસિક તણાવનું કારણ બની શકે છે. રોમેન્ટિક સંબંધની શરૂઆત થશે, પરંતુ તેમાં નિકટતાનો અભાવ હોઈ શકે છે. મજબૂત બંધન અને સમજણ દ્વારા નિકટતા મજબૂત થશે. વૈવાહિક સુખ વધારવા માટે તમારા જીવનસાથીને વધુ સારી રીતે સમજો અને શાંતિથી વાતચીત કરો. અહંકાર અને ચીડિયાપણું દલીલો ઊભી કરશે. તમારા ભાઈ બહેનો સાથે મુશ્કેલ સમયનો સામનો કરવો પડી શકે છે. કેટલાક જૂના મુદ્દાઓને લઈને પણ વિવાદ થઈ શકે છે. તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય મજબૂત રહેશે. વિવાહિત લોકો એકબીજાની નજીક આવશે. એનર્જી લેવલ મધ્યમ રહેશે. મિત્રો, હવે તમને કુંભ રાશિના રાશિફળ વિશે વાત કરવાના છીએ. તમારા પ્રયત્નો, બિઝનેસ અને રોકાણો દ્વારા ઊંચું વળતર મળવાની સંભાવના છે. નેટિવ્સ તેમની આકાંક્ષાઓ પ્રત્યે વધુ સિરિયસ હશે અને ત્યાં જલ્દી પહોંચવા માટે સ્ટ્રેટેજી બનાવવાનો પ્રયાસ કરશે. નાણાકીય દૃષ્ટિએ આ મહિનો ઘણો સારો રહેશે અને સારી ડીલ થવાની સંભાવના છે. નવા સાહસ માટે આ મહિનો ફાયદાકારક રહેશે. જીવનસાથી અથવા રિલેશનશિપ પાર્ટનર સાથે સારો સમય પસાર કરી શકશો. તમારા પ્રેમી સાથે સારી ટ્રીપ પર જઈ શકો છો. તમારા બાળકો ખુશ રહેશે અને તમારી સાથે થોડી ખુશીની ક્ષણો વિતાવશે. તમે તમારા માતાપિતા સાથે ખૂબ જ શાંતિપૂર્ણ અને સારો સમય પસાર કરશો. તમારા પ્રેમી સાથે તમારા સંબંધો વધુ પ્રેમાળ બનશે. સિંગલ વ્યક્તિ સોશિયલ ગેધરિંગમાં કે કામ પર તેમના પાર્ટનરને મળી શકે છે. તમારી બુદ્ધિમત્તા અને ખુશનુમા સ્વભાવ તમારી આસપાસના લોકોને આકર્ષિત કરશે. કપલ્સ એકબીજાની નજીક આવશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. એનર્જી લેવલ પણ સારું રહેશે. હવે છેલ્લે મીન રાશિના રાશિફળ વિશે વાત કરવાના છીએ. આર્થિક રીતે રોકાણો અને પ્રોફિટ બુકિંગ સાથે આ મહિનો સારો રહેશે. તમારા જીવનસાથી અથવા પરિવાર સાથે વધુ સમય વિતાવી શકશો નહીં. જીવનમાં બધું સામાન્ય રહેશે. જીવનસાથી સાથે ઘણો ઇમોશનલ ટાઈમ પસાર કરશો, ખાસ કરીને મહિનાના અંતમાં, કારણ કે તમે આખા મહિના દરમિયાન તમારા કામમાં વ્યસ્ત રહેશો. અવિવાહિત લોકોને પરિવારના કોઈ સભ્ય તરફથી સારો પ્રસ્તાવ મળી શકે છે. આ મહિને માતા કે પરિવારના કોઈ અન્ય વ્યક્તિ સાથે વિવાદ થઈ શકે છે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય મજબૂત રહેશે અને એનર્જી લેવલ અને ઉત્સાહ ઉચ્ચ રહેશે. સિંગલ લોકોએ આ મહિને રિલેશનશિપ કે ડેટિંગ કરવાનું ટાળવું, કારણ કે તમારો વિશ્વાસ તૂટી શકે છે.
તમારા પ્રેમ સંબંધ અથવા કેજ્યુઅલ સંબંધને સિરિયસ રિલેશનશિપમાં બદલવાનો આ શ્રેષ્ઠ સમય હોઈ શકે છે. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. અમારો હેતુ કોઈપણની લાગણી દુભાવવાનો હોતો નથી, ફક્ત માહિતી આપવાનો પ્રયાસ હોય છે. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.